બિસ્માર રસ્તાને લઈને ટ્રાવેલ્સ એસોસિએશનનો મોટો નિર્ણય. ટ્રાવેલ્સ એસોસિએશન ટોલ પ્લાઝાનો બહિષ્કાર કરશે. ખરાબ રસ્તાને લઈ કોંગ્રેસ પણ ટ્રાવેલ્સ એસોસિએશનના સમર્થનમાં આવી છે. ખાડા, ટ્રાફિકની સમસ્યા દૂર ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સ નહીં આપીએ. સાથે પણ કહ્યું, રાજકોટ જેતપુર હાઈવે પર ખરાબ રસ્તાને કારણે ટ્રાવેલ્સ એસોસિએશન વિરોધ પણ કરશે. ખરાબ રસ્તા બાદ પણ ટોલ વસૂલાતો હોવાથી ટ્રાવેલ્સ એસોસિએશન વિરોધ કરશે. ટ્રાવેલ્સ એસોસિએશને ટોલ ન આપવાની ચીમકી ઉચ્ચારી છે.
જનહિત હક આંદોલન સમિતિને આવતીકાલે જે આવેદનપત્ર છે એમાં રાજકોટ ટ્રાવેલ એસોસિએશન વર્ષોથી પીડાય છે. આ બીમાર રોડ, ચક્કાજામ, જે ટ્રાફિક સમસ્યા થાય છે તે બસના ટ્રાફિકમાં પેસેન્જર બેઠા હોય એને ઘણી હાલાકી ભોગવવી પડતી હોય છે. એના હિસાબે અમારે પણ સાંભળવું પડતું હોય છે. આવતીકાલે જે બસના રાજકોટના પેસેન્જર હતા બોમ્બેની રેલવેના, એને બસ ચુકાઈ ગઈ હતી તો ટ્રાવેલ્સના સંચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય. માટે આવતીકાલે જે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાની છે એમાં રાજકોટ ટ્રાવેલ એસોસિએશનનો સંપૂર્ણ ટેકો છે અને રાજકોટ ટ્રાવેલ એસોસિએશન કાલ કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને જો કોઈ એમાં ખાડામાં કે ટ્રાફિક સમસ્યામાં ફેરફાર નહીં થાય તો રાજકોટ ટ્રાવેલ એસોસિએશન ટોલ નાકાનો બહિષ્કાર કરશે. જે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના નીતિ નિયમ પ્રમાણે કોઈ પણ ગાડી અમુક મિનિટોથી વધુ પડતી જો હેરાનગતિ થતી હોય તો ટોલમાંથી મુક્તિ આપી હોય, ગડકરી સાહેબે વારંવાર કહેતા હોય છે. અને પાંત્રીસ કિલોમીટર અંદરમાં બે ટોલ નાકું છે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. માટે આવતીકાલે કલેક્ટરશ્રીને રજૂઆત કર્યા બાદ પણ જો કોઈ પણ સુધારણા નહીં આવે તો અમે ટોલ નાકાનો બહિષ્કાર કરશું અને નીતિ નિયમ પ્રમાણે જે ટોલ નાકામાંથી મુક્તિ આપવી પડે એનો અમે મુક્તિ મેળવીશું.
અમે લોકો ટ્રાવેલ એસોસિએશન વાળા અહીંયા હતા, બધા આવ્યા છે. આ પ્રશ્ન ફક્ત ટ્રાવેલ્સને લગતો નથી, આમ પબ્લિકનો પણ છે. અહીંથી સાપર, ગોંડલ કેટલા ઇન્ડસ્ટ્રી જો અહીંથી જાય છે, ફોર વ્હીલ લઈને જાય છે, બીજા કેટલા ઉપલેટા ધોરાજી કનેક્ટેડ પોરબંદર રોડ આ છે. હવે આ પબ્લિકે એની મેળાએ ડાયવર્ઝન ગોતી લીધા છે. આ રોડની આજુબાજુમાં ઉમરાળા, ગોંડલ, કોટડા સાંગાણીની બાજુમાંથી પબ્લિક ડાયવર્ટ થઈ પોતાની રીતે રોડ ગોતી અને પચાસ ટકા પબ્લિક તો ત્યાં ડાયવર્ટ થઈ ગયું હોય. જો એ પોતાની રીતે ના થયું હોત તો સમજો કે અહીંયા કેટલું ટ્રાફિક જામ થાત. હવે ઉપલેટા જવા માટે નિકાવાથી જવા માંડ્યા છે, કાલાવડથી જવા માંડ્યા છે, અનેક રસ્તાઓ પોતાની રીતે ગોતી લીધા છે. અમારો પ્રશ્ન એક જ છે કે રોડનું કામ ચાલુ થાય, યોગ્ય ડાયવર્ઝન આપી અને એનો નિકાલ એને કરવાની એની ફરજ આવે.